આજે નાની વાતમાં આપણે પાન નંબર એકસો ને ત્ર્યાસી, પુષ્ટિ સંહિતા ભાગ પહેલો, ઠાકોરજીના સુખનો વિચાર એ જ સેવા. આમ તો આગળનો પાનાનો આપણે નાની વાત પહેલાં લીધેલી છે, ઉપરના બે પાનાની, ઉપરના બે પેરેગ્રાફની, પણ એના નીચેનો ફકરો આજે લઈએ. એકસો ને ત્ર્યાસી પાના નંબર, નીચેનો ફકરો. જીવનદાસ, ડોસાભાઈ, પાજાભાઈ આ ત્રણેય ભગવદ વાર્તા કરી રહ્યા છે. જીવનદાસ કયા? ડોસાભાઈને મળ્યા હતા એ ડોસાભાઈના કારણે ધોરાજીવાળા. હવે સમજાવી રહ્યા છે કે જીવનદાસ, સેવામાં ઠાકોરજીના સુખને આપણે શું વિચારીએ? સેવા તો વ્રજભક્ત કરી ગયા. ઠાકોરજીએ પ્રગટ થઈને ત્રયોદશ ભક્તિ અધકી કીધી ને તે જીવને દાનમાં આપી. સજ્યા ભોગ અને સિંગાર ત્રણ વાના સેવામાં અદકા કરીને આપ્યા. પૂર્વે વ્રજભક્તની સેવા જાણીને પ્રભુએ કહ્યું કે તમારી સેવાથી હું ઘણો પ્રસન્ન થયો છું, તમારી સેવાનો બદલો હું ક્યારેય વાળી શકીશ નહીં. આવું ઠાકોરજીએ વ્રજભક્તોને કીધું. તેના ઋણમાંથી તો તમે મને મુક્ત કરો તોય હું થઈ શકું તેમ નથી. જેથી ત્રણ વાના આ સમયની લીલામાં અદકા કરીને આપ્યા. તેના ભાવ તો આપણે શું વિચારશું? સેવા તો હરિબાઈ એટલે હરબાઈ બા, કૃષ્ણદાસ ભટ્ટ, વિનોદરાય, કુંવરજી ગાંધી, કસિયો રાજગર, સેંદરડિયો મોરાર, કુંભનદાસ, લાડબાઈ, રૂકમણી, બબીબાઈ, હરજી કેશવ કરી ગયા. હરજી કેશવના સમર્પણ ભાવથી તો અને તેની સેવાથી ઠાકોરજી અતિ પ્રસન્ન રહેતા, એની રાહ જોઈને બિરાજી રહેતા. તે જલની ગાગર ભરીને આવે ને પછી આપ ભોજન કરતા. હરજી કેશવના પ્રસંગમાં આપણે જોઈએ કે જ્યારે રાજનગરમાં ઠાકોરજી બિરાજે છે ને હરજી કેશવની સાથે પરદેશમાં હરજી કેશવ હોય છે ત્યારે આ પ્રસંગ છે. આ સુખ અરસપરસનું પ્રભુ પણ વિચારતા, તે ભાવ અને લાડ લડાવવાનું આપણાથી ન બની શકે. તેઓ પ્રભુજીને અનેક પ્રકારે લાડ લડાવી ગયા. જીવનદાસ તન મન અને પ્રાણ સમર્પણ કીધા છે, પણ તેના પૂરા ભાવ આપણે સમજતા જ નથી. જીવનો જાજો સમય પોતાના દેહના સુખમાં વ્યતીત થાય છે, ત્યાં પ્રભુજીના સુખનો વિચાર તેને કેમ આવે? એટલે અહીંયા સમજાવે છે કે જ્યાં સુધી આપણને આપણા સુખના વિચારમાંથી આપણે આગળ નથી વધતા, પર નથી થતા, ત્યાં સુધી ઠાકોરજીના સુખનો વિચાર ન આવે. હવે એક ઉદાહરણ આપે છે પ્રાચીન વલ્લભકુળ બાળકનું, એ પણ આમાં લખ્યું છે, આપણે વાંચીએ કે જીવનદાસ, તને એક પ્રાચીન ભગવદી નહીં, પ્રાચીન વલ્લભકુળના બાળકની સેવા વિશે ભાવનાનો પ્રસંગ કહું. કોઈ એક વલ્લભકુળના બાળકની અંતિમ સ્થિતિ જોઈને સેવકે પૂછ્યું, જે કૃપાનાથ, આપની શું ઈચ્છા છે? ત્યારે મહારાજે કહ્યું કે મારાથી ઠાકોરજીની સેવા પૂરી થઈ નથી.
તે મારા મનમાં રહ્યા કરે છે. હવે વલ્લભકુળ બાળક આવું બોલે, જે સદાય ઠાકોરજીની સેવામાં હોય અને ઠાકોરજીનું સાનિધ્ય હોય, તો એ આવું બોલે છે કે મારી પૂરી રીતે સેવા મારે ઠાકોરજીની થઈ નથી. ત્યારે મહારાજશ્રીએ કહ્યું, હવે જવાબ આપે છે પાછા વલ્લભકુળ બાળક, હું સાવ સાચું કહું છું, મારાથી ઠાકોરજીની જલની ગાગર ભરવાની તથા હાસે હાથે પીસીને ચૂન ધરવાની સેવા થઈ શકી નથી. તેમજ તેમની ગાયની સેવા પુરુષોત્તમદાસ શેઠ કરતા એવી નથી બની. રાજા અમરીશ અને દામોદર દાસ સંભળવાલા સેવા કરી ગયા. મારો જન્મ કોઈ ઉત્તમ વૈષ્ણવને ત્યાં થાય ને તો આ સેવાનું સુખ મળે. જો અહીંયા વલ્લભકુળ બાળક એમ સમજાવે છે કે વલ્લભકુળ બાળકને બધી સેવા ન મળી, કેમ કે એમને તો ખવાસ હોય ને, જલ ભરવાના પણ જલઘરિયા હોય, ચૂન ચૂન ધરવાના માટે પણ ખવાસ હોય, જે લોટ દળે, ઘણું બધું સેવા સેવા સામગ્રી તૈયાર કરીને આપે. ઝીણી ઝીણી વસ્તુ માટે ખવાસ જલઘરિયા બધા હોય છે. એટલે કહે છે કે મારાથી તો સેવા ન થઈ શકી, જો મારો જન્મ કોઈ વૈષ્ણવને ત્યાં થાય તો આ સેવાનું સુખ મને મળે. આમ કહેતા મહારાજ લીલામાં પધાર્યા. જોયું જીવનદાસ, સેવાની વાત અને ભાવના શું હોય છે? આપણે ઠાકોરજીની સેવામાં ઠાકોરજીના સુખનો વિચાર કરી શકીએ. આટલી સેવાને પણ મહારાજે અધૂરી સેવા ગણી લીધી. એટલે આપણને એવું થાય કે આપણે જે કરી રહ્યા છે ઠાકોરજીના સુખનો વિચાર કરી રહ્યા છે, પણ અહીંયા મહારાજશ્રીની વાત ઉપરથી એમ સમજાવે છે કે આટલું બાકી રહ્યું છે તો શું મેં સેવા કરી, એવો ભાવ સમજાવે છે. તો આપણે તો પૂરવના લીલાના સંબંધી જીવ છીએ અને ભૂતલમાં એ જ લીલાના સુખની પ્રાપ્તિ માટે અવતાર ધર્યો છે. એટલે જે પૂર્વમાં લીલામાં છે એ જ લીલામાંથી ભૂતલમાં પણ એ જ સેવા મળવાની છે. તો સુફળ તો પ્રભુ સેવાના સુખથી જ થાય. એટલે કે આપણો જે અવતાર છે, અવતાર ધર્યો છે, એ તો સફળ ઠાકોરજીના સુખના સુખથી જ થાય, સેવાના સુખથી. સેવા નિષ્કામ ભાવે અને નિર્હૈતુક થાય ત્યારે ઠાકોરજીની અને વૈષ્ણવની સેવા ટેલ થઈ ગણાય. પાછળ કંઈક ઉદ્દેશ ન હોવો જોઈએ કે મારી વાહ વાહ થશે, મારા વખાણ થશે, મને કંઈક પ્રોત્સાહન આપશે, જોયું મેં કર્યું, મને કાંઈ કીધું નહીં, મને ગણાયું નહીં, હું કાંઈ નજરમાં ન આવી, આવું બધું ન હોવું જોઈએ. એવું કે અહીંયા સમજાવે છે કે સેવા તો નિષ્કામ ભાવે નિર્હેતુક થાય ત્યારે ઠાકોરજી અને વૈષ્ણવની સેવા ટેલ થઈ ગણાય. જીવનદાસ, વશરામદાસ, જયરામદાસ આ જ સાચા સેવાના સુખ લઈ રહ્યા છે. એટલે કે જીવનદાસને એમ કહે છે કે જેરામ વશરામ સાચા સુખ લઈ રહ્યા છે, કેમ કે ત્યાં આગળ બિરાજે છે ને વૈષ્ણવની ટેલ કરે છે. આ પ્રસંગ છે જ્યારે જેરામ, વશરામ, જીવનદાસ બધા ભગવદીઓ પાંચાભાઈના ત્યાં મોરબી બીર પધાર્યા છે, પુષ્ટિ સંહિતાનું મંડાણ છે, ત્યારે આ બધી ભગવત ચર્ચા ચાલે છે. પાના નંબર એકસો ને ત્ર્યાસી ચોરાસી. અત્યારે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. પુષ્ટિ સંહિતા ભાગ પહેલો. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.